હૈયો હલબલે મલકાતું આ મુખડું.
તો મિત્રો, હમણાં ખુશી ઠાકોરના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, વાંકા પડી રહ્યા ઈ રહ્યા. તમે એને ના ઓળખતા હોય ને તો તમને હું એની ઓળખીને આલી ગયો. પેલા એનો વિડીયો જુઓ તમે, એટલે પછી ઓળખી દાશો.
જાશે જન મારો.
તો મિત્રો, તમે જોઈ લીધા ને, આ છે ખુશી ઠાકોર. તો મિત્રો, એને પ્રેમ કર્યો એ ભૂલ નથી, પણ એને કરવા આવ્યું ને એ ભૂલ છે. વિડીયો શૂટિંગ હોય, વિડીયો શૂટિંગ. તો મિત્રો, આ બેનના ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ ઝડપીથી વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે મારું તો એટલું કહેવું છે કે જેની પાસે વિડીયો હોય એ બધા મિત્રો, બે હાથ જોડીને હું વિનંતી કરું છું કે વિડીયો ડિલીટ મારી દેજો, કેમ કે બેનને જે ભૂલ થઈ હતી એ એમને સજા મળી ગઈ છે. અને મને હવે ફરીવાર લાગતું નથી કે આ બેન કોઈ દિવસ ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયાની અંદર આવીને વિડીયો બનાવે, કેમ કે એમની ભૂલની એમને સજા મળી ગઈ છે. તો બધા ભાઈઓને હું વિનંતી કરીશ કે જેની પાસે વિડીયો હોય એ વિડીયો ડિલીટ મારી દેજો અને આગળ કોઈ શેર કરતા નહીં. બસ, હું આટલું તમને કહેવા માગું છું. અને મિત્રો, હું છોકરીઓને પણ કહું છું કે તમે કોઈ છોકરાને પર્સનલ તમારો ફોટો પાડવા દેશો નહીં, કોઈ પર્સનલ તમારો વિડીયો બનાવવા દેશો નહીં, ને કે તમારી સાથે પણ એક દિવસ આવું થશે અને તમારે પણ રોવાના દાડા આવશે, તમારી પણ ઇજ્જત આબરૂના કોકરા થઈ જશે. અને બસ મિત્રો, હું આટલું કહીશ કે આ વિડીયો જેની પાસે હોય એ તમે ડિલીટ મારી દેજો પ્લીઝ યાર. જય માતાજી. બસ.